પ્રસિદ્ધ એવા યાત્રાધામ ભવનાથ ખાતે લોકોની ભારે ભીડ ઉમટી છે. જન્માષ્ટમીના તહેવારને લઈ ખાસ જૂનાગઢના સુપ્રસિદ્ધ યાત્રાધામ ભવનાથ ખાતે વહેલી સવારથી જ લોકોની ભારે ભીડ ઉમટી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ, આ ભીડના કારણે જૂનાગઢના રિક્ષા ચાલકો તેમજ ભવનાથ વિસ્તારમાં આવેલા નાના ધંધાર્થીઓને પણ જાણે આર્થિક ઓક્સિજન પૂરું પડ્યું હોય તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. એક તરફ ભગવાન ભવનાથના મંદિર છે, ત્યારે ખાસ આગળ સાંકડી જગ્યાને કારણે રિક્ષા ચાલકોને તેમજ મોટા વાહનોને પોલીસ દ્વારા અહીં અટકાવવામાં આવતા હોય છે, તો બીજી તરફ ભવનાથમાં આવતા પ્રવાસીઓના કારણે નાના નાના ધંધાર્થીઓ પણ એક પ્રકારનો ઉત્સાહ તેમાં જોવા મળી રહ્યો હતો. અને અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અનેક કહી શકાય ડ્રીમ્સ છે. ડ્રીમ પ્રોજેક્ટ્સમાંનો એક આ પ્રોજેક્ટ એટલે કે ગિરનાર રોપવે. આ ગિરનાર રોપવેની સફર કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, પરંતુ ગિરનાર ઉપર વાતાવરણ ખરાબ હોવાને કારણે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી ઉષા બ્રેકો કંપની દ્વારા ચલા સંચાલિત આ રોપવે છે તેને બંધ કરવામાં આવ્યું હતું. હાલ જંગલ તરફ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે અને ત્યારે ખાસ ભવનાથ ક્ષેત્રે ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ પણ કરવામાં આવ્યો હતો અને ત્યારે ખાસ જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક લઈ જવાની મનાઈને કારણે જંગલના પ્રવેશદ્વારો ફોરેસ્ટ તથા ખાનગી સિક્યુરિટી સ્ટાફ દ્વારા સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
આઠમના તહેવારોને લઈ અને હાલ પ્રવાસન ક્ષેત્ર અને તીર્થધામ એવા ભવનાથ ક્ષેત્રની અંદર હાલ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. તત્ર તત્ર સર્વત્ર માનવ કીડિયા પણ જોવા મળી રહી છે. હાલ દ્રશ્યોમાં બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. આ જે વિસ્તાર છે તે ભવનાથ વિસ્તાર છે, તે જ્યાંથી પવિત્ર ગિરનાર ક્ષેત્રમાં જઈ શકાય છે, ગિરનાર પર્વત ઉપર રોપવે ઉપર જઈ શકાય છે. ત્યારે હાલ લોકોને જે છે કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે એટલા માટે થઈ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. હાલ હવામાનને કારણે યાત્રિકોની સુરક્ષાને ધ્યાને રાખીને રોપવે છે તે બંધ કરવામાં આવ્યો છે તંત્ર તરફથી. પરંતુ જે જટાશંકર સહિતનો જંગલ વિસ્તાર છે તે જંગલ વિસ્તારની અંદર હાલ માનવ ક્રિયામણ ઉમટી રહી છે. હાલ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જે દુકાનો છે તે દુકાનોની અંદર પણ વેપારીઓને હાલ તડાકો જોવા મળી રહ્યો છે. એક તરફ જોવા જઈએ તો જે જુનાગઢના અર્થતંત્ર માટે કહી શકાય તેવા શિવરાત્રીનો મેળો, પરિક્રમાનો મેળો અને સાતમ આઠમના તહેવારો છે તે હોય છે. ત્યારે હાલ આપણી સાથે રિક્ષા ચાલક પણ જોડાયેલા છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભાઈ, શું નામ તમારું?
રવિ પ્રજાપતિ.
રવિભાઈ, ખાસ કરીને જે સાતમ આઠમના તહેવારો છે કેવી ઘરાકી છે, શું કહેશો અર્થતંત્ર માટે થઈને? ખાસ
સાતમ આઠમની ટ્રાફિક એવી થાય કે જે મહાશિવરાત્રીનો મેળો ભરે એના કરતાં પણ સારી ટ્રાફિક છે. સાતમ આઠમ અમારા જુનાગઢમાં ગિરનારના હિસાબે પ્રખ્યાત છે. એના હિસાબે બહાર બહારથી માણસો ક્યાંથી દર્શન કરવા આવે, મહાદેવના દર્શન કરવા માણસો રખડવા આવે, ટાઈમ સર્વિસ કરવા આવે, ફૂલ એન્જોય કરવા આવે. જટાશંકર છે, મહાદેવ મંદિર છે, બધું વસ્તુ અહીંયા વખણાય છે. એના માટે માણસો ક્યાં ક્યાંથી આવે છે.
જે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે ખાસ junagad માટે થઈને મહત્વપૂર્ણ કહી શકાય પરિક્રમા, મહાશિવરાત્રિનો મેળો અને સાતમ આઠમના તહેવારો, ત્યારે તમારા જેવા નાના માણસો માટે થઈને આ કેવું ઓક્સિજન કહી શકાય, શું કહેશો?
ઓક્સિજનમાં એવું છે સાહેબ કે ચારે બાજુ રસ્તા બંધ કરી દે છે ને અમારા ધંધા પાણી અમારે બહારથી કરવા પડે. જોઈએ એવા પેસેન્જર મળે નહીં, અંદર અમને ગાડીઓ આવવા ન દે. તો મહાદેવની દયાથી જોઈએ એટલું મળી ગયું.
ચોક્કસપણે કહી શકાય રિક્ષા ચાલકો જે છે તેને પણ મળી રહી છે ધંધો. ત્યારે જે આપણી સાથે દુકાનદારો છે, આપણે દુકાનદારો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયાનું જે અર્થતંત્ર છે, ખાસ કરીને ભવનાથ વિસ્તાર માટે સીધા જ આપણે અહીંયાના જે વેપારીઓ છે, વેપારીઓ પાસે જઈશું, એની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે ખાસ કરીને જોઈ શકાય છે જે અહીંયા વેપારીઓ છે, નાના નાના ધંધાર્થીઓ છે, સીધા આપણે તેની સાથે વાત કરીશું. શું નામ છે પહેલા તમારું?
ડોક્ટર લાખા.
લાખાભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ભવનાથ વિસ્તાર છે ત્યાં તો બારે મહિના છે તે યાત્રિકો આવતા હોય છે, પણ ખાસ કરી અને જે શિવરાત્રીનો મેળો, પરિક્રમાનો મેળો, સાતમ આઠમના તહેવારોમાં માનવ મેળા પણ ઉમટતું હોય છે, શું કહેશો? ખાસ
યાત્રાનું સ્થળ છે, પબ્લિક રહે જ છે કાયમીની માટે અને મેળામાં તો બહુ જ રહે છે.
ખાસ કરીને સાતમ આઠમના તહેવાર
સાતમ આઠમના તહેવારોમાં ફૂલ ટ્રાફિક રહે છે, એકદમ ભર્યું ભર્યું જાય છે કાયમની માટે.
નાના જે માણસો છે જેની આજીવિકા જ આના ઉપર રહેલી છે તેને આ કેવું આર્થિક બળ પૂરું પાડે છે, શું કે?
સારું રહે છે.
ચોક્કસથી કહી શકાય નાના વેપારીઓ જે છે તેને માટે આ જે સાતમ આઠમના તહેવારો છે તેમાં આર્થિક બળ ખૂબ જ મોટું પડતું હોય છે. ત્યારે ખાસ કરીને હજુ પણ આપણે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર છે તે હજુ સવારનો સમય છે ત્યારે જ માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. ત્યારે હજી બપોર પછીનો જે સમય છે ત્યારે જુનાગઢની જે સ્થાનિક પબ્લિક છે.